બીજા ત્રણ પરિચિતો સાથે અજમેર ખાતે ગયેલ હોય અને અજમેરથી ચારે ઇંગ્લિશ દારૂનો જથ્થો લઈ આવ્યો છે અને હાલમાં કમાલનગર તળાવ સામે આ જથ્થો ઉતારી વાહનની રાહ જોઈ ઉભે છે જે હકીકત આધારે માહિતી મુજબની જગ્યાએ રેડ કરતા ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે ચાર ઇસમોને ઝડપી પાડી બાપોર પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન અંગેનો ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ પકડાયેલા આરોપીઓમાં રૂબીના બાનુ અસલમ શમીર ખાન પઠાણ એકતાનગર રામ રહીમ ગેટ નંબર બે નવી મસ્જિદ પાસે આજવા રોડ વડોદરા અંસારી રહેવાસી હરણવાળી પોળ પાનવાળીની ગલી પાંચકુવા કાળુપુર અમદાવાદ ત્રીજો મુસ્તફા ઇબ્રાહીમભાઈ વહોરા રહેવાસી હાલ દંતેશ્વર હાઉસિંગના મકાનમાં ભાડેથી દંતેશ્વર વડોદરા મૂળ રહેવાસી સાધના નગર અલીપુરા ચકડી પાઠક પેટ્રોલ પંપ પાછળ બોડેલી છુટા ચોથો છાયાબેન જશુભાઈ બારિયા રહેવાસી દંતેશ્વર હાઉસિંગના મકાનમાં ભારતીય દંતેશ્વર વડોદરા મૂળ રહેવાસી સાધનાનગર અલીપુરા ચોકડી પાઠક પેટ્રોલ પંપ પાછળ બોડેલી છોટા કબજે કરેલ મુદ્દામાલમાં ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂ તીન નંગ ત્રણસો છેતાલીસ કિંમત રૂપિયા ચોર્યાસી હજાર સાહીઠ મોબાઈલ ફોન નંગ બે કિંમત રૂપિયા દસ હજાર કુલ કિંમત ચોરાણું હજાર સાહીઠનો મુદ્દામાલ કબજે કરેલ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર સીબી ટંડલ તથા સ્ટાફના એએસઆઈ કેશવરાવ એસઆઈ હિંમત તુકારામ એએસઆઈ હિતેશભાઈ ભીખાભાઈ હેડ કોન્સ્ટેબલ હિતેન્દ્રસિંહ ગણપતસિંહ હેડ કોન્સ્ટેબલ દિપેશસિંહ નરેશસિંહ હેડ કોન્સ્ટેબલ મુકેશભાઈ ભુપાભાઈ ભરતભાઈ કાંતિભાઈ હેડ કોન્સ્ટેબલ વહિતભાઈ નબીશભાઈ હેડ કોન્સ્ટેબલ ભીમદેવસિંહ દિલીપસિંહ હેડ કોન્સ્ટેબલ દિલીપસિંહ ધર્મેન્દ્રસિંહ હેડ કોન્સ્ટેબલ કલ્પેશભાઈ કરશનભાઈ હેડ કોન્સ્ટેબલ નૈનેશકુમાર શકારાભાઈ હેડ કોન્સ્ટેબલ મહેન્દ્ર વિશ્વારાવ પોલીસ કોન્સ્ટેબલ દિનેશભાઈ હુલાભાઈ પોલીસ કોન્સ્ટેબલ હિમેશ કુમાર રમેશ ચંદ્ર નાઓ સદર કામગીરી કરે છે સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઈમ સમાચાર સૌથી પહેલા મેળવો